નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, આ નિર્જળા એકાદશીના દિવસે કયા ઉપાય કરવા જોઈએ કે જેથી કરીને આપણને આખા વર્ષનું પુણ્ય મળી જાય. આજના દિવસે શું કરવું, શું ન કરવું, કયા કાર્યો ખાસ કરવા અને કયા કાર્યો ન કરવા તેના વિશે જાણીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી, શેર કરી, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી જરૂર લખજો અને આ વિડીયોને અંત સુધી જોજો. આ વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો મિત્રો, ભીમ અગિયારસ એટલે કે નિર્જળા એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. આ વ્રત કરવાથી આખા વર્ષની એકાદશીનું પુણ્ય મળી જાય છે. એટલે વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે. જો પુરુષોત્તમ માસ હોય તો છવ્વીસ એકાદશી આવે, એટલે કે એક એકાદશી કરવાથી આપણને બે હજાર પચીસની ત્રેવીસ એકાદશીનું પુણ્ય મળી જાય છે. આ વ્રત કરવાથી અનેક જન્મોના પાપ પણ નાશ થાય છે. આપણાથી જાણે અજાણે થયેલા દોષો, અપરાધો અને કોઈને દુઃખ પહોંચાડ્યું હોય, ખોટું લાગ્યું હોય, ઈર્ષા કરી હોય તો આ દરેક પાપોમાંથી આપણને છુટકારો મળી જાય છે. ભીમ એકાદશીનું નામ પડ્યું અને તેનું કારણ છે કે ભીમ એકાદશી કે જે ક્યારેય કોઈ પણ વ્રત નહોતા કરતા તેમને પણ વેદવ્યાસજીના કહેવાથી આ જેઠ મહિનાની શુદ્ધ પક્ષની નિર્જળા એકાદશીનું વ્રત કર્યું, એટલે કે અન્ન નહીં તો જળ પણ નહીં લીધું નહીં અને વર્ષમાં એક જ વાર આ નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી ભીમને દરેક એકાદશીનું પુણ્ય મળી ગયું. તેના બધા જ પાપ નષ્ટ થયા અને તેને વૈકુંઠ ધામ મળ્યું. એટલા માટે આ એકાદશીને ભીમ અગિયારસ કહેવાય છે. અને ભીમ એ પાંડુપુત્ર હોવાથી તેને પાંડુપુત્ર એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. નિર્જળા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સૌપ્રથમ આપણી પથારી ઉપર બેસીને હથેળીના દર્શન કરવા. કરગવસ્તે લક્ષ્મી કર મધ્યે સરસ્વતી કરમ લેતો ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ આ મંત્ર બોલીને, એટલે કે મનમાં પ્રભુનું સ્મરણ કરીને હથેળીના દર્શન કર્યા પછી જ ધરતી માતાને મનમાં વંદન કરીને ધરતી ઉપર પગ મૂકવો કે જે આપણો દરરોજ ભાર સહન કરે છે, છતાં આપણી પાસે કંઈ અપેક્ષા રાખતા નથી. અને પછી નિત્ય કર્મ કરી સ્નાન કરતી વખતે તે જળમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવાનું કે જેથી કરીને આપણને તીર્થ સ્થળમાં સ્નાન કર્યા બરોબર પુણ્ય મળે.
મનચન ગંગા કથરોટ મેં ગંગા. અત પછી તાંબાના લોટામાં જળ ભરીને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું. સૂર્યદેવના બાર નામ બોલવા, ગાયત્રી મંત્ર બોલવો અને સૂર્યનારાયણને પ્રણામ કરીને આ એકાદશીનું વ્રતનું પૂજન કરવામાં આવે છે. સૂર્યનારાયણ એ પ્રત્યક્ષ દેવ છે, તેથી નિત્ય સવારે તેમના દર્શન કરવા માત્રથી આપણા અનેક પ્રકારના દુઃખો નાશ થાય છે. સૌપ્રથમ આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરવાની, ત્યાં ગૌમૂત્ર ગંગાજળ છાંટીને પૂજા સ્થાનને શુદ્ધ કરવાનું અને પછી ભગવાન નારાયણની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવી પૂજન અર્ચન કરવું અને પછી એકાદશીના વ્રતનો સંકલ્પ કરવાનો, હાથમાં જળ ગ્રહણ કરવાનું અને ભગવાન સમક્ષ દીવો પ્રગટાવવાનો. એટલે વાતાવરણમાં રહેલી હવા એટલે કે વાયુ, હાથમાં રહેલું જળ અને દીવો પ્રગટાયેલો હોવાથી અગ્નિ, જળ અને વાયુ તેની સાક્ષીમાં આપણે એકાદશીના વ્રતનો સંકલ્પ કરવાનો કે હે પ્રભુ, આજે મેં આ એકાદશીનું વ્રત કર્યું છે, નિહાર રહેવાનો સંકલ્પ કરું છું. હે પ્રભુ, મારા મનમાં સંસારનો કોઈ ભોગ કે વાસના જાગૃત ન થાય એટલે મારી આજે રક્ષા કરજો, મને વ્રત કરવાની શક્તિ આપજો, આપની સેવા પૂજા કરવાની શક્તિ આપજો. હું આપની શરણમાં આવ્યો છું, મારી રક્ષા કરજો, મારા તમને લાખ લાખ વંદન છે. આમ કરીને પ્રભુને પ્રણામ કરવા, હાથમાં રહેલું જળ જમીન પર છોડીને એકાદશીના વ્રતનો સંકલ્પ કર્યો કહેવાય. એ પછી હૃદયમાં મનથી ભગવાનનો જાપ કરવું, જરૂરિયાતમંદ ગરીબ લોકોને અને અનેક વસ્તુનું દાન કરી શકાય, યથાશક્તિ દાન કરવું જોઈએ. ખાસ કરીને આ નિર્જળા એકાદશી છે કે જેમાં પાણી પણ પીવામાં આવતું નથી, પરંતુ પાણીનું દાન એટલે કે જળનું દાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. એક તાંબાના લોટામાં જળ ભરીને તેના ઉપર કપડું વીંટીને જો કોઈ મંદિરમાં કોઈ ગરીબ જરૂરિયાતમંદને કે વૃક્ષ નીચે તે જળનું દાન કરવામાં આવે છે તો તેનું આપણને લાખ લાખ ગણું પુણ્ય મળે છે. જ્યારે આપણને જળનું દાન કરતા હોય મનમાં ત્રણ વખત બોલવું, ઓમ વમ વરુણાય નમઃ, ઓમ વમ વરુણાય નમઃ, ઓમ વન વરુણાય નમઃ એ બોલવામાં આવે છે. તથા આ રીતે જો આપણે જળનું દાન ન કરી શકીએ તો કોઈ જગ્યાએ પાણીના માટલાની વ્યવસ્થા કરી શકાય, કુલરની વ્યવસ્થા કરી શકાય કે પાણીનું પરબ બાંધીને પણ આજે આપણે સેવા કરી શકીએ છીએ.
આ ઉપરાંત જે ભક્તો નિર્જળા વ્રત નથી કરતા તેઓ ફળો આહાર કે દૂધનું સેવન કરી શકે છે. જે વૃદ્ધ બાળકો, બીમાર કે ગર્ભવતી સ્ત્રી હોય તેઓ આજના દિવસે ફળ આહાર લઈ શકે છે. જો આપણું શરીર સાથ દઈએ તો નિર્જળા વ્રત કરવાનું. સવારે જે પ્રમાણે આપણા શરીરની પરિસ્થિતિ હોય તેને ધ્યાનમાં લઈને વ્રતનો સંકલ્પ કરવાનો અને આજનો આખો દિવસ વ્રત રાખવું. બીમાર પડીને આ વ્રત ન કરાય, એટલે આપણી શક્તિ પ્રમાણે વ્રત કરવાનું. એકાદશીના દિવસે ચોખા ખાવા વર્જિત છે, એટલે કે ચોખાની બનાવેલી કોઈ પણ વાનગી વસ્તુ આજના દિવસે ખાવી ન જોઈએ, પરંતુ તે ચોખા ભગવાનને ખાસ કરીને આજે ચઢાવવામાં આવે છે. આજના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીનું પૂજન કરવામાં આવે છે. ભીમ અગિયારસની કથા સંભળાય છે. રામાયણ, સત્યનારાયણ કથા, વિષ્ણુ પુરાણની કથા, વિષ્ણુ સહસ્ત્રનામ એકસો આઠ, નારાયણ કવચ વગેરે જેવા પાઠ કરવામાં આવે છે. આપણાથી થાય એટલું પુણ્ય આજે અર્જિત કરી લેવું જોઈએ. એકાદશીનું વ્રત એક મહાન વ્રત છે. બધાય પાપોને હરનારું વ્રત છે. દેવી ભક્ત હોય, શિવ ભક્ત હોય કે વૈષ્ણવ ભક્તો હોય, સૌ કોઈ એકાદશીનું વ્રત કરીને પુણ્યના ભાગીદાર બની શકે છે. નિર્જળા એકાદશીના દિવસે ભગવાન નારાયણને પીળું પીતાંબર ધરાવવું જોઈએ. વસ્ત્ર, ફળ, અનાજ કોઈ પણ પીળા રંગની વસ્તુ અર્પણ કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં કંકાસ, કલેશ મટે છે. ઝઘડા, ભય, ક્રોધ, મોહ, માયા, અહંકાર વગેરે જેવા દુર્ગુણ પણ શાંત થાય છે. ગુરુગ્રહ સંબંધી દોષ પણ શાંત થાય છે. પીપળાના વૃક્ષમાં મીઠું જળ અર્પણ કરવાથી કર્જમાંથી મુક્તિ મળે છે. ઘરના ઈશાન ખૂણામાં ભગવાન શ્રી નારાયણ અને લક્ષ્મીદેવના નામે દીવો પ્રગટાવવો જોઈએ, જેનાથી ઘરમાં સુખ શાંતિ રહે. જો પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હોય તો પીપળાના વૃક્ષ અને આમળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ. સાત દ્વાર સૂતરનો દોરો લપેટવાથી, ઘીનો દીવો પ્રગટાવવાથી કલેશ શાંત થાય છે. કાર્યક્ષેત્રમાં આવતી બાધાઓને દૂર કરવા માટે પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી અને માથા પર પીપળાના વૃક્ષમાં ચડાવેલ જળની માટીનું તિલક કરવાથી પ્રગતિ થાય છે. ધન સંપત્તિની પ્રાપ્તિ કામનાવાળાઓએ એક લાક્ષી નાળિયેર લઈને ભગવાન વિષ્ણુના ચરણમાં અર્પણ કરવું અને પૂજા સંપન્ન થયા પછી પીળા કે લાલ રંગના કપડામાં વીંટીને તિજોરીમાં રાખી દેવું જોઈએ. આમ કરવાથી ધન સંપત્તિની કમી રહેતી નથી. એટલે આવા નાના નાના આજા એકાદશીના ઉપાય કરવાથી, કાર્ય કરવાથી આપણને અનેક ઘણું પુણ્ય મેળવી શકીએ છીએ.
એકાદશીનો પવિત્ર દિવસ છે, તો આજના આ દિવસે જેટલું પણ થાય એટલું કરીએ, ધાર્મિક કાર્ય કરીએ, બીજાની સેવા કરીએ, સ્નાન દાન પુણ્યનું કાર્ય કરીએ કે જેથી કરીને આપણને આ જીવનમાં તો સુખ સમૃદ્ધિ મળે, પરંતુ હવે આપણો જન્મ ન થાય, આપણી આત્માને મોક્ષ મળી જાય, ભગવાનનું ધામ મળી જાય. આ આત્મા હવે શરીર શરીર ભટકતો ન રહે, તેને ગર્ભયોની પ્રાપ્તિ ન થાય એવું આપણને મનુષ્ય દેહનું કાર્ય કરી લઈએ. તો મિત્રો, આ રીતે નિર્જળા એકાદશીનું આપણા શાસ્ત્રોમાં અનેક ઘણું મહત્ત્વ બતાવેલું છે. તેથી જ આ દિવસે કરવામાં આવતા ઉપાયો પણ આપણે જાણ્યા કે જેથી કરીને આપણને એકાદશીનું અનેક ઘણું પુણ્ય મળે. આ માટે agiyaras છે કે દિવસે આ કાર્યો કરવાથી, આ ઉપાયો કરવાથી તેનો લાભ આપણને જરૂર પ્રાપ્ત થાય છે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.